રાજ્ય સરકાર દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાના ચૌદમા ગરીબ કલ્યાણ મેળાનું શહેરના જાણીતા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજ રોજ ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ગરીબ કલ્યાણ મેળામાં ભરૂચ જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા પંદર જેટલા વિભાગોના રૂપિયા એકસો એક કરોડના ચેક તથા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ પૈકી માનવ ગરિમા યોજના માનવ કલ્યાણ યોજના પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ સમાજ સુરક્ષા યોજના વિદ્યા સાધના ગંગા સ્વરૂપ ખેતી સહાયક તેમજ લાભાર્થી કીટ સહિત અનેક રાજ્યોના અંતર્ગત ચેક અને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ તુષાર સુમેરા જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે અધિક કલેક્ટર એન આર ધાંધલ સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા ગરીબ કલ્યાણ મેળાનો આ ચૌદમો તબક્કો છે ત્યારે સેંકડો ગરીબોને રાજ્ય સરકાર દ્વારા વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જેમાં ભરૂચ જિલ્લામાં રૂપિયા એકસો એક કરોડની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે ગુજરાતના મુદ્દ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત બે હજાર નવ દસ માં કરવામાં આવી અવિરત આજે ચાલુ રાખીને ચૌદમાં તબક્કામાં આ ગરીબ કલ્યાણ મેળો પહોંચ્યો છે મને આજે કહેતા આનંદ થાય છે કે ભરૂચ જિલ્લામાં એકસો ને એક કરોડ કીટનું વિતરણ અમારા તમામ પદાધિકારીઓને હસ્તે કરવામાં આવ્યું છે ગરીબ કલ્યાણ મેળાથી જે છેવાડાનો માનવી લાભાર્થીથી વંચિત રહેતો હતો એવા લાભાર્થીને ચોક્કસપણે લાભ મળે અને એની સાથે સાથે રાખવામાં આવે મતલબ છે કે વચેટિયા દૂર કરવાનું કામ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ રસ્તે ચાલી રહ્યા હોય અને હું ચોક્કસપણે કહી શકું છું કે ગરીબ કલ્યાણ મેળાથી લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે